નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના આજે મોટા સમાચાર. મિત્રો, સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન, સોનાના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી નવો મહિનો ચાલુ થયો ત્યારે સોનાના ભાવની અંદર થોડો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં મહિનાના બીજા અઠવાડિયાના ત્રીજા કારોબારીના દિવસે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે સવાલ એ થાય કે ઉત્તરાયણે કેટલું સસ્તું થશે કે મોંઘું થશે, કારણ કે મિત્રો છેલ્લા બે દિવસથી સોનાના ભાવની અંદર ચડાવ આવવા માંડ્યો છે. તો મિત્રો, હવે સવાલ એ છે કે અત્યારે સોનું ખરીદી લેવું કે બે ત્રણ દિવસની રાહ જોવી? તો મિત્રો, સોનાનો ભાવ એ ક્યારેય ઘટવાનો તો છે જ નહીં. જો મિત્રો તમારે સોનું રોકાણ માટે લેવાનું હોય તો અત્યારે જ તમે ખરીદી શકો છો. અને મિત્રો, હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે, આજે ચાંદીનો એક કિલોગ્રામ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે પણ વાત કરીશું. તો મિત્રો, આજે ભારતીય બજારની અંદર સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સત્તાવન રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આજે આઠ હજાર પાંચસો એકોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર સાતસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવની અંદર આજે બસો ને વીસ રૂપિયાનો વધારો થયો છે. તેમજ મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે, જેમાં બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીશું. તો સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર છસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું છોતેર હજાર ચારસો એંસી રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે આજે સાત લાખ ચોસઠ હજાર આઠસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે સો ગ્રામ સોનાના ભાવમાં ચૌદસો ને નેવું રૂપિયાનો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તેમજ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર નવસો બાવન રૂપિયા અને દસ ગ્રામ સોનાના ભાવ ઓગણએંસી હજાર પાંચસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.